શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetangohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આપણી આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. ધન્યવાદ. મિત્રો, આજે વાત કરીશું ભાદરવા સુદ આઠમની તિથિ એટલે કે ધરો આઠમ, જેને આપણે રાધાષ્ટમી પણ કહીએ છીએ. આ વખતે ધરો આઠમ એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને રવિવારના રોજ ઉજવાશે. આ વ્રત કરવાથી બાળકો સ્વસ્થ રહે છે, કુટુંબનો વંશ વધે છે. આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. આવો જાણીએ વ્રતની વિધિ અને ધરો આઠમની વ્રતકથા. મિત્રો, ધરો આઠમના વ્રતની વિધિ જાણીએ તો આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવાનું હોય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવું અને નિત્ય કાર્યથી પરવારી સ્નાન કરવું. આ દિવસે ધરો એટલે એક પ્રકારનો ઘાસ, તેની પૂજા કરવામાં આવે છે અને પ્રાર્થના કરવામાં આવે છે. જે રીતે ધરો વધે એટલે કે ઘાસ વધે તે રીતે તમારા કુળનો વંશ પણ વધે છે, એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીશું. આ દિવસે ટાઢો એટલે કે ઠંડો ખોરાક ખાવાનો હોય છે. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય છે. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રી દ્વારા કરવામાં આવે છે અને આ દિવસે કોઈ પણ પ્રકારના ઘાસ કાપવાની મનાઈ હોય છે. તો આવો હવે સાંભળીએ ધરો આઠમની વ્રતકથા અથવા વાર્તા. વ્રતકથા એવી રીતે છે કે એક ગામમાં સાસુ વહુ પ્રેમથી રહેતા હતા. તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી, સાસુ પણ વહુનું માન રાખતી હતી. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વહુને કહ્યું, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ કાપી લાવીએ. વહુ ધરો આઠમનો વ્રત કરતી હતી, આથી તેમણે આ દિવસે ઘાસ કાપી શકાય નહીં એવું કહી સાસુને ના પાડી. આથી સાસુએ ગુસ્સો કરતા કહ્યું, ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું, તારું કપાળ? આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા માટે ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવી બારણે સાંકળ ચડાવી એ ખેતરમાં જવા નીકળ્યા. પણ વહુનું મન ન માન્યું. ધરો આઠમના દિવસે લીલું કંઈ કાપ્યું નહીં અને એ લીલું ઘાસ બાજુમાં રાખી ફક્ત સૂકું ઘાસ કાપવા લાગી. સાસુ વહુ ઘાસ કાપીને ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં કોઈએ એને સમાચાર આપ્યા કે તમારું ઘર તો ભળભળ સળગે છે, માટે તમે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળી હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમનું આખું ઘર બળીને ભસ્મ એટલે કે રાખ થઈ ગયું હતું. વહુએ જઈને તરત જ પહેલાં પોતાના બાળકને જોવા માટે બારણું ખખડાવ્યું. બારણું ખોલીને જોયું તો પોતાના પુત્રની આસપાસ ઘોડિયામાં ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈ વહુ તો ખુશ થઈ ગઈ અને સાસુને કહ્યું, જુઓ, મારું ધરો આઠમનું વ્રત આજે ફળ્યું છે. ધરોમાએ મારા બાળકને બચાવી લીધું છે. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને નિર્ણય કર્યો કે ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી વહુનો દીકરો બચી ગયો.
જેવું આ વ્રત વહુને ફળ્યું તેવું આપ સૌને, કથા સાંભળનારને અને કથા વાંચનારને બંનેને ફળજો એવી આજના દિવસે ભગવાનને પ્રાર્થના. તો મિત્રો, આ હતી ધરો આઠમની વ્રતકથા અથવા વાર્તા. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી મિત્રોને વિડીયો શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌને આજનો દિવસ એટલે કે ભાદરવા સુદ આઠમનો દિવસ, રાધાષ્ટમી અને ધરો આઠમની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ જ ચેનલમાં તમને રાધાષ્ટમીનો પણ વિડીયો મળશે, તો એ પણ જોવા આપને વિનંતી છે. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.